Design customise કરી છે અને આર છે, પણ આપણે આની અંદર આરમાંથી આપણે કરશું ર ગુજરાતીનો. અને સ્ટેન્સિલ નીકળી ગઈ છે અને ટેટુ કરશું સ્ટાર્ટ. ક્લાયન્ટ આવી ગયા છે અને એમનો બાબો સાથે છે. બહુ જ વાર લાગી, કન્સલ્ટ કર્યું અને ડિઝાઇન રેડી કરી નાખી છે કસ્ટમાઇઝ કરીને. હવે સ્ટેન્સિલ લગાવીને ટેટુ કરશું ચાલુ. તો જોતા રહેજો કેવું બને છે અને ફાઇનલ કમેન્ટ કરજો. સ્ટેન્સિલ લગાડી નાખી છે અને હવે ટેટુ કરશું ચાલુ.
हैं? ये क्या हो गया?
પડે નહીં એટલે. હા, તો ઉધર બેઠ જા બેટા.
Once
outlining complete કરી નાખી છે. આ છે અડધો કલાક લાગો આમાં આઉટલાઇનિંગ કરવામાં, અને અત્યારે આઉટલાઇનિંગ કમ્પ્લીટ ને અહીંયા ર બનાવ્યો છે ગુજરાતીમાં. આમ તો સર આયા છે આંધ્રાથી, પણ અત્યારે ગુજરાતીમાં ર લખાયો છે અને એમને બહુ ગમ્યું છે આ તો. એમના સનને પણ બહુ ગમે છે. આ ભાઈને મોટો થઈને પાયલટ બનવું છે, પણ આપણે અહીંયા છોકરાને પૂછા કરી, તારે મોટો થઈને શું બનવું છે?
મોટા થઈને ઈકો બીકો હકાવશી.
તો ટેટુ ચાલુ જ છે અને કન્ટિન્યુ રહેશે.
Guys.
Outlining complete કરી નાખી છે, તમે જોઈ શકો છો. અને આપણી પાસે ટેટુ રિમૂવનું મશીન પણ છે, તો ટેટુ રિમૂવ પણ થાય છે. એટલે ટેટુ રિમૂવ કરાવવું હોય કોઈને તો સ્ટુડિયો આવી શકો છો, કન્સલ્ટ કરી શકો છો, ફ્રીમાં વિઝિટ કરી શકો છો. તો અત્યારે થોડીક વાર બ્રેક લીધો છે, થોડીક પીડા થાય છે ભાઈ, પરમનન્ટ વસ્તુ બને છે તો થોડીક તો તકલીફ રહેવાની ને, એટલે બ્રેક લીધો છે અને હમણાં ચાલુ કરશું આપણે પાછું. અને છોકરો બહુ હોશિયાર છે હો ભાઈ, આ તો કેમ સમજાવે જો એને બાપાને, બાપ દીકરો બે સરખી રીતના આમ નહીં ને આમ કરવાનું ને આમ નહીં ને આમ કરવાનું. આ ટેણીયાનું યુટ્યુબમાં ચેનલ છે હો ભાઈ. મેં યુટ્યુબની વાત કરી તો એ કે મારું યુટ્યુબમાં ચેનલ છે. ને આપણી છે ડોરી, ડોરી ને ગોરી બે ભેગી છે, બે પાણીમાં મોજ કરે. એમનું જીવન જ આ છે ભાઈ, આમાં જ મોજ કરે ને. શું કેવું તમારું? થોડોક બ્રેક લાંબો લઈ લીધો છે આપણે. ને અત્યારના હમણાં ન્યૂઝ એક આવ્યા છે, બહુ દુઃખદ ઘટના બની ગઈ છે, પ્લેન ક્રેશ થઈ ગયું છે અમદાવાદ સાઈડ. તો ફાઇનલી આ ટેટુ બની ગયું છે કમ્પ્લેટ.
కానీ చేస్తాను కదా మరి బయట
થોડુંક શેડિંગ કર્યું છે અને થોડુંક ડાર્કનેસ છે, કસ્ટમાઇઝ આખી ડિઝાઇન છે. અને છોકરે એમને વાટ જોઈ હોય, એમના પપ્પાનું ટેટુ આખું બની ગયું ત્યાં સુધી વાટ જોઈએ. બસ કમ્પ્લીટ થઈ ગયું આજનું ટેટુ. कैसा बना टैटू? अच्छा लगा टैटू? हाँ, अच्छा बना ना, thank you.
अच्छा है।
Tattoo બની ગયું છે ને આ છે આફ્ટર કેર માટેનું ઓઇન્ટમેન્ટ છે, તો સરને સમજાવી દીધું. ટેટુ થઈ ગયું છે કમ્પ્લીટ અને બે બાપ દીકરો બેસી ગયા છે ગાડીમાં ને થઈ ગયા છે ઘર માટે રવાના. થઈ ગયું છે થોડું લેટ એટલે જમવાનું બાકી છે.
તો આ ટેટુ બનાવ્યા પછી એક આ નામ લખેલું હતું, એની બાજુમાં જ બ્રેસલેટ ટાઈપનું ડિઝાઇન કરી નાખી છે, લીફ ટેટુ. અને બેનને બહુ ગમ્યું આ ડિઝાઇન તો. અને એક એના પછી એક આ ફિંગર પર હાર્ટ બનાવેલું છે અને એક આ થોટ કર્યો છે, જે બહુ મસ્ત ક્લિયર બન્યું છે.
તો ગાઈઝ, ફાઇનલી ટેટુ કમ્પ્લીટ થઈ ગયું છે અને ટેટુનું રિઝલ્ટ જુઓ કેવું લાગ્યું, લાઈક કમેન્ટ કરજો જરા, અને કાંઈ સજેશન કરવું તો સજેશન પણ કરજો કે નેક્સ્ટ કઈ રીતના કરવું એ બી. અને સારું નવું નવું જાણવા મળશે તમને મારા વ્લોગમાં. અને આજે બહુ જ એક દુઃખદ ઘટના બની છે અમદાવાદમાં, બસો ચાલીસ બેતાલીસ લોકોના મૃત્યુ થયા છે. ભગવાન એની આત્માને શાંતિ આપે.